જય માતાજી મિત્રો, આજે અમે બનાવ્યા છે, શું બનાવ્યું છે કીધા?
ગોલગપ્પા.
ગોલગપ્પા. શેના બનાવ્યા ગોલગપ્પા?
સોજીના.
સોજીના.
સંભાર દાળ જોડે.
દાળ સંભાર જોડે ખાવાના. હા, રેડી.
હા, અને લાવવું પડશે કાચા
આજે ખાવાના ગોલગપ્પા એન્ડ સાંભાર. શિવું, હે તો શું બનાવી મમ્માએ?
મને ખબર.
જોઈ જો, પૂછી જો મમ્મા શું બનાવી, પૂછ તો ખરા. એ તીશો, અહીંયા આવ. શું બનાવી મમ્માએ, પૂછ તો ખરા.
જોઈ લો, ખબર નહીં પડતી? જોવો.
ગોલગપ્પા.
શું બનાવી?
ગોલગપ્પા.
ખાવાની મજા આવે છે ને?
બહુ જ.
હે ને? સારું, ખાઈએ પછી. પછી ખાઈએ પછી શું તીશા? હા.
પછી ખાઈને પછી આમ ટીવી જોવાની.
ટીવી જોવાની. હા.
અને અમારે કાલે સ્કૂલની છુટ્ટી છે.
કાલ રજા છે? કેમ?
કાલ સ્કૂલની રજા.
તું આ સ્કૂલે નતો ગયો શિવ, કેમ?
કારણ કે આજે મમ્મી પપ્પા અને મારા ભાઈને એ લોકોને ત્રણેયને ગામડે જવાનું હતું, તો મારા પછી એ લોકોએ રેડી કર્યું ગામડે જવાનું, પછી કેન્સલ થઈ ગયું.
બરાબર.
એટલે ગામડે જવા માટે મેં રજા પાડી.
લાવો એ.
હા, ગોલગપ્પા જો આવી રીતે નાખવાના અંદર, જ્યાં ડીશ જ આવે છે સ્પેશિયલ ગોલગપ્પાની. નહીં ડીશ આવે છે કે?
આ નાની અત્યારે તો મોટી.
હા, નાની જ અત્યારે તો આમાં તો બહુ વર્ષ થઈ ગયા.
આપણે જ નવી લાવવી પડશે.
બહુ વર્ષ થાય એટલે થોડી ઘસાય ને એટલે બગડી જાય. તેલ નાખ્યું, તેલ. હા, સાંભાર જો તમને બતાવું ઊંચું કરી. સાંભાર, સાંભાર જોરદાર, ખાવાની જોરદાર મજા.
અરે બે નહીં
આવી રીતે પલટાવવાનું એને.
બે બટકું લઈને
હા ભાઈ, ડીશ ખરાબ થઈ ગઈ ને એટલે એવું થાય છે. બાકી ગોલગપ્પા નવી ડીશ જ્યારે લાવીશું ત્યારે બતાવીશું ગોલગપ્પા. અત્યારે જૂની ડીશ થઈ ગઈ ને એટલે બરાબર પલટતા નહીં,
પેલા
ચોંટી જાય છે નહીં.
તને ખબર હોય બોલ ને.
પલટી ગયું. સરસ સરસ સરસ. હવે બે ગયા અમે જમવા. આ ગોલગપ્પા ખૂબ ભલા મજા આવશે ને ખાવાની, હે ને ત્રિષા?
હા, મજા આવશે.
આ ગોલગપ્પા, આ સાંભાર, જમવાનું રેડી. ચાલો બધા જમવા. અમે તો જમવા બેસી ગયા, 8 વાગી ગયા, ત્યારની ભૂખ લાગી હતી એટલે ત્રિષા અને શિવાન અમે જમવા બેસી ગયા.
લાઈક
આવી રીતે શિવાન કેવી રીતે, શિવાન એવી રીતે ના ભાગે બેટા. હા બેટા, કેટલો આપું બોલજે હો.
હા,
આપું
બસ.
બસ. ગરમ લાવી જેવું. એક નંબર સાંભાર. કેવું બેલા, જોરદાર ને? ચલો જમવા યુટ્યુબ ફેમિલી. સરસ, એક નંબર.
સો ગાઈઝ, આ લોકોનું જમવાનું બાકી છે. મેં ખાઈ લીધું અને મેં અને મારી મમ્મીએ બંને ખાઈ લીધું છે અને મારા પપ્પા અને મારા ભાઈને બેને જમવાનું બાકી છે.
ચલો જમવા.
શિવાન.
ચલો જમવા.
સો ગાઈઝ, તમને આ વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.